હેલો મિત્રો, આજે આપણે N M M S બે હજાર પચીસના રોજ બે હજાર પચીસમાં લેવાયેલી જે પરીક્ષા છે એના વિજ્ઞાનના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. ગણિત અને તાર્કિક પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈ ગયા છીએ આગલા વિડીયોમાં, અને જેને કોઈને બાકી હોય એ આગલા વીડિયો જોઈ શકે છે. વિજ્ઞાન ચાલુ થાય છે એકસો એકાવનથી એકસો એંસી પેજ સુધી. એકસો એકાવનનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? રેડ ડેટા બુક લુપ્ત જાતિઓની યાદી, પ્રોજેક્ટ ટાઈગર વાઘના સંરક્ષણ માટે, પુનઃવનીકરણ નાશ પામેલા જંગલોની પુનઃસ્થાપના, રણ નિર્માણ જે ફળદ્રુપ ભૂમિની ધીરે ધીરે રણમાં ફેરવાઈ જવું. તો જે આ પ્રશ્ન છે રેડ ડેટા બુકનો મતલબ લુપ્ત પ્રજાતિઓની યાદી છે, અહીંયા લુપ્ત જાતિઓની વાત કરી છે એટલે આ અલગ છે, જે ખોટો છે. કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપમાં આવશે કોકને શું કહેવામાં આવશે? કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ. કઈ ગ્રંથિ યોગ્ય કામ ન કરે તો ડાયાબિટીસ થાય છે? એના માટે આવશે સ્વાદુપિંડ. સ્વાદુપિંડ છે જે યોગ્ય કામ ન કરે તો ડાયાબિટીસ થઈ શકે છે. વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેના કારખાના કોને કહેવાય છે? તો કે વનસ્પતિમાં જે ખોરાક બને છે ક્યાં બને છે? તો કે પર્ણની અંદર શું બને છે? ખોરાક બને છે. હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચેની તટસ્થીકરણથી શું થાય છે? તો જો હાઇડ્રોક્લોરિક એસિડ એટલે એચસીએલ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે એનએઓએચ, આ બંને ભેગા થવાથી એનએસીએલ મતલબ સોડિયમ ક્લોરાઇડ, જેને કહેવાય છે મીઠું, અને મીઠું શું હોય? ક્ષાર. વત્તા અહીંયાથી એનએનસીએલ બંને જોડાઈને સોડિયમ ક્લોરાઇડ બને. અહીંયાથી વચ્ચે એચ ઓ અને એચ એટલે એચ ટુ ઓ, જે શું છે? પાણી. તો આપણને શું મળશે? ક્ષાર અને પાણી મળશે. સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરવાનું કાર્ય કોણ કરે છે? તો કે લાળ. લાળ શું કરશે? તો કે સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરે છે. જો બાજની ઝડપ મહત્તમ ઝડપ ત્રણસો વીસ કિમી પ્રતિ કલાક હોય તો તેની ઝડપ શેમાં શોધવાની છે? મીટર પ્રતિ સેકન્ડમાં. તો આપણને બધાને ખબર છે કે એક કિલોમીટરની અંદર એક હજાર મીટર હોય અને એક કલાકની અંદર કેટલા હોય? તો કે છત્રીસો સેકન્ડ હોય. તો આપણને ત્રણ આપણે શું કરશું કે ત્રણસો વીસને એક હજાર વડે ગુણશું અને જે અહીંયા આપ્યા છે એક કલાક એના આપણે કેટલા મૂકશું? છત્રીસો સેકન્ડ. તો અહીંયાથી બે શૂન્ય જશે, અહીંયાથી કેટલા વધશે? ત્રણસો વીસ ગુણ્યા દસ ભાગ્યા છત્રીસ અને આઠસો ભાગ્યા નવ આવશે અને એનો ભાગાકાર કરતાં આપણને મળશે અઠ્યાસી પોઈન્ટ અઠ્યાસી, એટલે કે સમથિંગ પાછળ અઠ્યાસી પોઈન્ટ નવ.
મીટર પ્રતિ સેકન્ડ. કુદરતી વાયુમાંથી મેળવવામાં આવતા ખાલી જગ્યા વાયુનો ઉપયોગ કૃત્રિમ ખાતરની બનાવટમાં થાય છે. તેમાં જવાબ આવશે હાઇડ્રોજન. શાના દ્વારા હંમેશા ચત્તું અને આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું પ્રતિબિંબ મળે છે? તો શું આવશે? બહિર્ગોળ અરીસો. તો કે તમે બધાએ જોયું છે, વાહનના જે સાઈડ મિરર હોય છે એની અંદર કયો હોય છે? બહિર્ગોળ અરીસો, જેથી આપણને આપણી પાછળ વાહનની પાછળ આવતા ઘણા બધા સાધનો હોય છે, વાહનો આપણે જોઈ શકીએ છીએ. તો શેમાં મળશે? તો કે બહિર્ગોળ અરીસો અને અંતર્ગોળ લેન્સમાં નાનું મળશે પ્રતિબિંબ. એક સ્થાનથી બીજા સ્થાન કે આગળ પાછળ થતા પદાર્થની ગતિને શું કહેવાય છે? તો એને કહેવાય છે કંપન. છોકરાઓના મોટા છોકરામાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, તેને શું કહેવાય છે? કંઠમળી. જ્યારે છોકરાઓ તરુણાવસ્થામાં પ્રવેશ કરે છે ત્યારે આ જે ફેરફાર છે, સારી ફેરફાર થાય છે, એ કયો હોય છે? તો કે ગળાના ભાગની જે ગ્રંથિ હોય છે એ કેવી ઉપસી આવે છે અને એને કહેવાય છે કંઠમળી. મગજ સાથે જોડાયેલી ગ્રંથિ કઈ છે? તો કે પિટ્યુટરી છે, મગજ સાથે જોડાયેલી છે. આપણા શરીરમાં રુધિરના નિર્માણનું કામ કોણ કરે છે? તો કે આયર્ન. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? ચલો, ફોર્મિક એસિડ, હા, કીડીના ડંખમાં શું હોય છે? ફોર્મિક એસિડ હોય છે. લેક્ટિક એસિડ આપણને દહીંમાં જોવા મળે છે. એસિટિક એસિડ આપણને વિનેગારમાં જોવા મળે છે. અહીંયા આપે છે ઓક્ઝેલિક એસિડ, જે શેમાં હોય છે? ટામેટામાં. નારંગીમાં હોતો નથી. નારંગીમાં શું હોય છે? સાઇટ્રિક એસિડ હોય છે. એના પછી એકસો ને છાસઠમો પ્રશ્ન, વિનેગારને બેકિંગ સોડાને મિશ્ર કરતા ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન થાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ. ભારે કસરત કરવાથી સ્નાયુઓમાં ખાલી જગ્યા એકઠો થવાના કારણે સ્નાયુઓ ખેંચાઈ જાય છે. તો કે છે લેક્ટિક એસિડ સ્નાયુમાં શું થાય છે? વધુ પ્રમાણમાં ભેગો થાય કસરત કરો એટલે, એના કારણે શું થાય છે? સ્નાયુઓ ખેંચાઈ જાય છે. પદાર્થ કાપેલ અંતર, પદાર્થે કાપેલ અંતર શોધવા માટે શું કરશો? તો કે એના માટે આપણને ઝડપનું સૂત્ર આવડવું. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. આપણે શોધવું છે અંતર, તો આ સમય કેવો છે? અંતરના છેદમાં, તો બરાબરની સામે જે શું થશે? ગુણાકારમાં જશે. તો અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. શું આવશે? ઝડપ ગુણ્યા સમય. ચલો, એના પછી સાબુના પરપોટા વડે પ્રકાશનું ઘણા રંગોમાં છૂટા પડવાની ઘટનાને શું કહેવાય છે? પ્રકાશનું વિભાજન, જે આપણને મેઘધનુષ્યમાં પણ જોવા મળે છે, અલગ અલગ સાત રંગોમાં, એની વાત કરી છે. કાપવામાં આવેલા પાકમાંથી દાણાઓને દાણાઓને ભૂસામાંથી અલગ કરવાની પ્રક્રિયાને શું કહે છે? થ્રેશિંગ કહે છે. હાર્વેસ્ટિંગ આવે છે એ કાપવાની પ્રક્રિયા છે, જ્યારે દાણા અલગ કરવાની પ્રક્રિયા છે થ્રેશિંગ. આપણે થ્રેસર લઈએ છીએ એ જ પ્રક્રિયા છે.
સુરક્ષિત દિવાસળી બનાવવા માટે નીચેનામાંથી શાનો ઉપયોગ થાય છે? તો કે એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ સલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરાઇડ. સફેદ ફોસ્ફરસ ઉપયોગ થતો, પણ સુરક્ષિત દિવાસળી બનાવવી હોય તો આનો ઉપયોગ થશે, એન્ટીમની ટ્રાયસલ્ફાઇડ અને પોટેશિયમ ક્લોરાઇડ. ચાર સરખા કદના પાત્રોમાં એક સમાન માત્રામાં પાણી ભરીને સૂર્યપ્રકાશમાં મૂકતા કયા રંગની સપાટીવાળા પાત્ર પાણી શું થાય છે? ઝડપી ગરમ થાય છે. તો આ બધાને ખબર છે કે કાળો રંગ છે કેવો છે? ઉષ્માનું શોષણ વધારે કરશે, જેથી કરીને શું કરે છે? ગરમી વધારે લેશે અને એ કારણે આપણને બધાને ખબર છે કે ઉનાળાના સમયમાં કાળા કલરના કપડાના કાળા કલરના છે કપડાં પહેરવા જોઈએ નહીં, તો શું કરશે? આપણને વધારે ગરમી લાગે છે. ચલો, એના પછી સમતલ અરીસા માટે કયું સાચું છે? તો આપણને ખબર છે કે સમતલ અરીસા વડે આપણે કોઈ પડદા ઉપર પ્રતિબિંબ રચી શકતા નથી. પછી સમતલ અરીસા વડે આપણે કેવું મળે છે? આભાસી પ્રતિબિંબ મળે છે. તો જો આભાસી પ્રતિબિંબ તો આવી ગયું, એના જેવું મળે છે એ પણ સાચું છે. પછી વસ્તુના અંતરે, મતલબ અહીંયા અરીસો મૂક્યો છે તો અરીસાથી એમાં તમને પ્રતિબિંબ જેટલા અંતરે દેખાશે, વસ્તુ જેટલા અંતરે પડી છે એટલા એટલા અંતરે શું દેખાતું છે આપણને? પ્રતિબિંબ. એટલે વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર કેવું હોય છે? સરખું. વસ્તુ કરતાં નાનું પ્રતિબિંબ છે. આ કેવું છે? ખોટું છે. જો જમીન બેઝિક હોય તો તેમાં શું ઉમેરવું પડે? જો જમીન બેઝિક છે તો એને આપણે તટસ્થીકરણ કરવું હોય તો શું કરવું પડે? તો કે એસિડિક ઉમેરવું પડે, એસિડિક પદાર્થ ઉમેરવા પડે. તો કયા ઉમેરવા પડશે? કે કાર્બનિક પદાર્થ, કોમ્પોસ્ટ એટલે કે સેન્દ્રિય પદાર્થો ઉમેરવા પડશે. નીચે પૈકી ખરીફ પાક કયો છે? એટલે મતલબ રવિ પાક એટલે શિયાળાની ઋતુમાં લેવામાં આવતો અને ખરીફ પાક એટલે ચોમાસાની ઋતુમાં લેવામાં આવતો પાક છે. તો શું આવશે એમાં? ડુંગર. ડોંગર આવશે, જે શું છે? ખરીફ પાક છે. ચલો, કલ્ટિવેટરનો ઉપયોગ શેના માટે થાય છે? આપણે બધા કલ્ટિવેટર, જે પુસ્તકની ભાષામાં કલ્ટિવેટર આપણે બધા કલ્ટી કહીએ છીએ, એ જ કલ્ટી શું કરે છે? ખેડવા માટે ઉપયોગ કહેવાય છે. વાવણી મળવા માટે વાવણીઓ આવે છે, ખાતર નાખવા માટે પણ વાવણીઓ થાય છે. પછી લણણી કરવા માટે તો હાર્વેસ્ટિંગ કીધું હતું. વાયરસ દ્વારા થતો રોગ તો કયો આવશે? પોલિયો, કે જેથી થાય છે વાયરસ દ્વારા. ચલો, એને બી લેક્ટોબેસી લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનું મુખ્ય કાર્ય શું છે? તો કે મુખ્ય કાર્ય છે એનું દૂધમાંથી દહીં બનાવવું. પેટ્રોલિયમ શબ્દનો પેટ્રો નો અર્થ શું થાય છે? તો ખડક. પેટ્રોલનો અર્થ થાય છે ખડક. નીચેના વિકલ્પો પૈકી કોનું જ્વલન બિંદુ સૌથી ઊંચું હોય છે? મતલબ કે જે પદાર્થનું જ્વલન બિંદુ નીચું હોય તો એ થોડી ગરમીમાં પણ શું થાય છે? સળગી જાય છે. ત્યારે પેટ્રોલ, સીએનજી, કેરોસીનને થોડી ગરમી મળતા એ પણ સળગી શકે છે. જ્યારે લાકડું છે એ થોડી ગરમી મળતા એ સળગતું નથી, તો એનું ઊંચું શું છે? જ્વલન બિંદુ ઊંચું છે. પંચમઢી જીવારણ આરક્ષિત ક્ષેત્રોમાં જોવા મળતું બાયસ, બાયસનો મતલબ થાય છે જંગલી બળદ. આ બધા પ્રશ્નો લગભગ બેઠી બેઠા ચોપડીમાંથી પૂછ્યા છે. Thank you, તમારો આભાર વિડીયોને જોવા માટે, અને વીડિયો સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજા કોઈ પ્રશ્ન હોય અથવા કંઈ ભૂલ થઈ હોય તો તમે કોમેન્ટમાં પણ લખી શકો છો. ધન્યવાદ.